જેઠ મહિનાની પૂર્ણિમા એટલે વડ સાવિત્રી પૂર્ણિમા. આ દિવસે દરેક સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વ્રત રાખે છે અને આખો દિવસ ઉપવાસ કરીને ફળાહાર કરે છે અને વડના વૃક્ષની પ્રદક્ષિણા કરીને વિધિવત પૂજા કરે છે અને પોતાના પતિના લાંબા આયુષ્ય માટે તેઓની પ્રાર્થના પણ કરે છે. જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે દરેક સૌભાગ્યવતી સ્ત્રી પોતાના પતિના લાંબા આયુષ્ય માટે વડ સાવિત્રી વ્રત કરવામાં આવે છે. દરેક સૌભાગ્યવતી સ્ત્રી આ વ્રતમાં આખો દિવસ ઉપવાસ કરીને ફળાહાર કરે છે. વડ સાવિત્રી વ્રત સૌભાગ્યને આપનારું વ્રત છે. ભારતીય સંસ્કૃતિમાં આ વ્રત આદર્શ નારીત્વનું પ્રતીક માનવામાં આવે છે. સ્કંદ પુરાણમાં જણાવ્યા અનુસાર જેઠ મહિનાની પૂર્ણિમાના દિવસે આ વ્રત કરવામાં આવે છે. આ દિવસે સવારે સ્નાન કરીને વાંસની ટોકરીમાં પૂજાનો સામાન લઈ સ્ત્રીઓ વટવૃક્ષની પૂજા કરવા જાય છે. ત્યાં બ્રાહ્મણ પાસે પૂજા અર્ચના અને મંત્રો દ્વારા સૂતરના સફેદ દોરા વડે વડના વૃક્ષની પ્રદક્ષિણા કરે છે અને પતિના લાંબા આયુષ્ય માટે પ્રાર્થના કરે છે. આ વ્રતની પાછળ દેવી સાવિત્રી અને તેના પતિ સત્યવાનની કથા પ્રચલિત છે. સાવિત્રીએ પોતાના પતિના પ્રાણ માટે આ વ્રત કર્યું હતું અને યમરાજે તેના પતિ સત્યવાનના પ્રાણ પાછા આપ્યા હતા. ત્યારથી આ વ્રત દરેક સૌભાગ્યવતી સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે કરે છે. વડ સાવિત્રીની પૂજા બાદ બ્રાહ્મણો અને ગરીબોને દાન આપવામાં આવે છે. ત્યારે સુરતમાં અનેક સ્થળોએ સૌભાગ્યવતી સ્ત્રીઓ વડવૃક્ષની પૂજા કરતી નજરે પડી હતી.
મારું નામ કનુભાઈ નાનુભાઈ ભટ્ટ.
શું છે આજે?
આજે વડસાવિત્રીનું વ્રત છે.
એના વિશે શું કહેવા માંગો?
એના માટે કે આ સૌભાગ્યવતીને પોતાના પતિનો આયુષ્યની વૃદ્ધિ થાય એના માટે વડ ભગવાનમાં, વડના મૂળમાં બ્રહ્મા, મધ્યમાં વિષ્ણુ ને ઉપર ભગવાન શંકરનો વાસ છે. એટલે વડનું ઝાડ, જેને આપણી ભાષામાં ઝાડ કહીએ છીએ, પણ વડ એટલે ભગવાન કુદરતનું એક સારામાં સારું ઝાડ કહેવાય, જેને આજે જેઠ સુદ પૂર્ણિમાના દિવસે પૂજન કરવામાં આવે છે, જેના થકી પોતાના પતિનો આયુષની વૃદ્ધિ કરે અને અખંડ સૌભાગ્યવતી થાય અને પોતાના સંતાન, સંપત્તિ અને સુમતિ બી મળે છે. એ કારણે બહેનો તાપી કિનારે આવી આ પૂજન કરાવે છે. અને સૌભાગ્યવતીને બીજી જે આવેલી હોય બેન દીકરીના કપાળની અંદર જે શેઠો આવે છે એમાં હળદર પૂરવામાં આવે છે.
કેમેરામેન ભાવેશ ઉપાધ્યાય સાથે હિના રંગરેજ, S24 news, Surat.